કપડવંજ શહેરમાં ઇન્ડેન ગેસમાં 2થી 3 કિલો ગેસ ઓછો આપી રહ્યા હોવાનો ગ્રાહકોનો આક્ષેપ સામે આવ્યો છે. કપડવંજ દાણા રોડ પર ઇન્ડેન ગેસ એજન્સીમાં ઓછો ગેસ આપતો હોવાનો આક્ષેપ થયો છે. બોટલમાં 30 કિલો હોય છે, પરંતુ બોટલમાં તો માત્ર 26 કિલો વજન જોવા મળ્યું. ગ્રાહક દ્વારા વજન કરવામાં આવ્યું, જેમાં દરેક બોટલમાં 3થી 4 કિલો વજન ઓછું હતું. કપડવંજમાં ઇન્ડિયન ગેસ એજન્સીમાં બોટલોમાં ગેસ ઓછો આવવાને લઈને સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો. સ્થાનિકોએ જણાવ્યું કે 30 કિલોની બોટલ હોય છે, પરંતુ બોટલમાં 26 કિલો જ ગેસ ભરેલો હોય છે. તેવા અનેક પ્રશ્નો ગ્રાહકોમાં ચર્ચાઈ રહ્યા છે કે બોટલોમાં ગેસ શું કારણથી ઓછો આવે છે તે પણ એક ચર્ચાનો વિષય છે. આમાં મોટું કૌભાંડ તો આચરવામાં નથી આવતું ને, તેવી પણ શંકા લોકોમાં સેવાઈ રહી છે. હાલ તો સમગ્ર મામલે લાગતા વળગતા તંત્રએ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા સમગ્ર મામલો તપાસવો જોઈએ.
જીગાભાઈ, એમને સોહાના ક્લિનિક.